આપણો આલ્ડીહાઇડ અને કીટોનનો છેલ્લો ટોપિક છે આલ્ડીહાઇડ અને કીટોનના ઉપયોગો. તો આલ્ડીહાઇડ અને કીટોન એ ખૂબ જ ઉપયોગી સંયોજનો છે. તેમનો ખૂબ જ બહોળા પ્રમાણમાં ઔદ્યોગિક રીતે તેમજ લેબોરેટરીની અંદર ઉપયોગ કરવામાં આવે છે. જે રાસાયણિક ઉદ્યોગો છે તેની અંદર આલ્ડીહાઇડ અને કીટોનના ઉપયોગ અન્ય નિપજના સંશ્લેષણ કરતી વખતે દ્રાવક તરીકે કરવામાં આવે છે. આપણે ઘણી વખત અહીં વાત થયેલી છે તે અનુસાર કોઈ પણ પ્રક્રિયા જે હોય તે થવા માટે માધ્યમ જરૂરી છે. એ માધ્યમ ના હોય તો એ પ્રક્રિયા થતી નથી. માટે માધ્યમ તરીકે, એ દ્રાવક તરીકે આલ્ડીહાઇડ અને કીટોનનો ઉપયોગ થાય છે. તો નિપજો મેળવવા દ્રાવક તરીકે. એનો બીજો ઉપયોગ છે ફોર્માલ્ડીહાઇડ. જે આપણે વાત કરીએ, આલ્ડીહાઇડની વાત કરીએ તો આલ્ડીહાઇડની અંદર જે ફોર્માલ્ડીહાઇડ આવેલું છે એ ફોર્માલ્ડીહાઇડનો ઉપયોગ બેકેલાઇટ અને અન્ય પોલિમરના ઉત્પાદનમાં કરવામાં આવે છે. આપણે તો જાણીએ બેકેલાઇટ ખૂબ જ સારા પ્રકારનું પોલિમર છે, માટે બેકેલાઇટના ઉત્પાદનમાં બેકેલાઇટ અથવા તો અન્ય કોઈ પણ પોલિમર, ઘણા બધા પોલિમરો છે એના ઉત્પાદનમાં. એના પછી આલ્ડીહાઇડનું જ એક સંયોજન છે ફોર્મેલિન. ફોર્મેલિન એટલે 4થી 5% આલ્ડીહાઇડ સંયોજન ધરાવતું, આલ્ડીહાઇડ ધરાવતું સંયોજન. આ જે ફોર્મેલિન છે એ ફોર્મેલિનનો ઉપયોગ તમે લેબોરેટરીની અંદર જોયું હશે કે મૃત પ્રાણીઓ એક બીકરની અંદર અથવા તો એક પાત્રની અંદર સંગ્રહાયેલા છે. એ પાત્રને જો એ પાત્ર એ જો મૃત જીવો પાણી કે બીજા કોઈ સંયોજનની અંદર ડુબાડેલા રાખવામાં આવે તો એ તુરંત જ બગડી જાય છે. પરંતુ આ ફોર્મેલિનની અંદર ડુબાડવામાં આવે છે, જેના કારણે તે મૃતદેહો વર્ષોના વર્ષો સુધી સંગ્રહિત રહે છે. મૃતદેહો સાચવવા. આ ઉપરાંત તે બીજા જીવાણુનાશક તરીકે પણ ઉપયોગ કરવામાં આવે છે. જીવાણુનાશક અને સંક્રમણહારક તરીકે તેનો ઉપયોગ કરવામાં આવે છે. ચેપનાશક તરીકે, જીવાણુ નાશક તરીકે વાપરવામાં આવે છે. ફોર્માલ્ડીહાઇડ ચામડાના જે ઉદ્યોગ છે, જે આપણા ભારતની અંદર ઘણી રીતે ડેવલપ થયેલો છે, તેની અંદર વપરાય છે. આ ઉપરાંત એસેટાલ્ડીહાઇડનો ઉપયોગ જે અરીસો હોય છે, અરીસાને ધૂળ ચડાવવા માટે, એટલે કે અરીસો ચળકાટ ધરાવતો બને એના માટે એસેટાલ્ડીહાઇડનો ઉપયોગ કરવામાં આવે છે. જે બેન્ઝાલ્ડીહાઇડ છે એનો ઉપયોગ પરફ્યુમ તરીકે કરવામાં આવે છે. મેં તમને આગળ વાત કરી તેમ મુખ્ય તરીકે આ વસ્તુ દ્રાવક તરીકે વપરાય છે. કંઈ પણ વસ્તુ માધ્યમ વગર શક્ય બનતી નથી, એટલે જે પરફ્યુમ છે એ છાંટવા માટે ઉપયોગ થાય છે, પરંતુ તેને ચોક્કસ વસ્તુમાં ડુબાડેલો રાખવો જરૂરી છે. એટલા માટે જે બેન્ઝાલ્ડીહાઇડનો ઉપયોગ પરફ્યુમ બનાવવામાં થાય છે, સુગંધીકારક પદાર્થ તરીકે પણ તેનો ઉપયોગ કરવામાં આવે છે. અને મેલેકાઇટ ગ્રીન જેવા જે રંગકો છે, જે ડાઈ તરીકે વપરાય છે, તેના ઉત્પાદનમાં પણ વપરાય છે. આ સિવાય કીટોનના પણ ઘણા સંયોજનો જે ઉપયોગી છે, જેમ કે એસિટોનની હું વાત કરું તો એસિટોન એ નેલ રિમૂવર તરીકે તેનો ઉપયોગ કરવામાં આવે છે. આ ઉપરાંત લેબોરેટરીની અંદર સાધનો સાફ કરવા માટે પણ એસિટોનનો ઉપયોગ કરવામાં આવે છે. કેટલાક આલ્ડીહાઇડ અને કીટોન જેવા કે બ્યુટારાલ્ડીહાઇડ, વેનિલિન, એસિટોફિનોન, કપૂર તેના સ્વાદ અને સુગંધ માટે ઘણા બધા જાણીતા છે. આમ આલ્ડીહાઇડ અને કીટોનના ઘણા બધા સંયોજનોનો ઘણી બધી રીતે ઉપયોગ થાય છે અને ખૂબ જ બહોળા પ્રમાણમાં તે ઉપયોગી સંયોજનો છે.